નમસ્કાર બાળમિત્રો, આજની વાર્તા વાદળ અને સૂર્યમુખી. ખેતરની વચ્ચોવચ્ચ એક નાનકડો સૂર્યમુખીનો છોડ ઉગ્યો હતો. સૂર્યમુખીનું ફૂલ રોજ સવારે આંખો ખોલતાની સાથે જ સૂરજદાદા તરફ જોતું. સૂરજદાદા તેની ઉપર પ્રકાશ પાડી તેને વહાલ કરતા. એક દિવસ સૂર્યમુખીના ફૂલે સૂરજદાદાને કહ્યું,
સૂરજ દાદા, તમારો સૂર્યપ્રકાશ રોજ મારા ઉપર પડે છે, પણ હું મોટો કેમ નથી થતો?
સૂરજદાદાએ ફૂલને કહ્યું, માત્ર મારા સૂર્યપ્રકાશથી થોડું મોટું થવાય? મોટા થવું હોય તો વાદળને બોલાવ પાણી લઈને. સૂર્યમુખીનું આ ફૂલ ખુશીથી આકાશ તરફ જોઈને બોલ્યું,
વાદળ વાદળ આવો વાદળ, મારે મોટો થાવો. ઝરમર ઝરમર વરસો વાદળ, મારે મોટો થાવો.
વાદળો ઘેરાયા અને કડકડ વીજળીનો અવાજ થયો. ગડગડ ગડગડ વાદળ ગડગડ, કડકડ કડકડ વીજળી કડકડ, રીમઝીમ રીમઝીમ વરસાદ રીમઝીમ, ઝટપટ મોટું સૂર્યમુખી. હવે તેને સૂરજદાદાનો પ્રકાશ પણ મળતો અને વાદળથી પાણી પણ. થોડા જ દિવસોમાં તે મોટું, તાજું અને ચમકદાર ફૂલ બની ગયું. હવે સૂર્યમુખીનું આ ફૂલ ખૂબ ખુશ હતું. તે સૂરજદાદાને જોયા કરતું અને હસ્યા કરતું.